ચાલો, ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. ઉત્તરાયણ પછીના દિવસે 3 દિવસની રજા પછી સ્કૂલે જવામાં, ટ્યુશનમાં જવામાં બહુ તકલીફ પડી. ભેકડા તાણતા તાણતા ટ્યુશનમાં જવું પડ્યું. આવીને પછી બિસ્કીટનું એક પડી ગયું, પડીકું ખાધા પછી પાછું બીજું જોતું હતું, એટલે પછી થોડીક સર્વિસ થઈ ગઈ. જમવાનું થોડુંક ઓછું હતું, એટલે અત્યારે ચેવડો અને છાશનું જમણ, પોસ્ટ જમણ ચાલે છે. ઉપરનું હવે પૂરું ને એલા ધરાઈ ગયો હે પૂરું? હવે એટલું લઈ તને સાફ કરીને દઈ દઉં. હજી નો ખવાય. ચાલો, ફરી પાછો વાટકો ભરી દીધો છે, ફિલઅપ કરી દીધું એનું જમવાનું. આમ તો જો કે વઘારેલા ભાતને આરે દહીં, એનું જ ડ્રાઈડ એક પ્રકારનું પ્રોડક્ટ કહેવાય ને, કે ચોખાનો જ મમરા ને એ બધું હોય, થોડુંક એમાં ક્રિસ્પી વસ્તુ એડ કરેલી ને છાશ તો હોય જ. ચાલો, નાથીમાં એનું કામ કરતા. ચાલો, એક સરસ વાત કહી દઉં. થોડુંક કદાચ બોરિંગ લાગે અથવા ઉપદેશ જેવું લાગે, પણ મજા આવે એવું છે જીવનમાં. હાલો, કહી દઉં, બહુ લાંબુ નથી ખેંચવું. તો એક ભાઈ હતો, એને એના પિતાજી અંત સમયે એવા આશીર્વાદ દીધા કે તારી હવે પ્રગતિ જ થશે, તું ગમે એ કરીશ, ધૂળમાંથી હોનું કાઢીશ, એવા એને આશીર્વાદ દીધા. એટલે ઓલો પછી ભાઈ ગમે એ, પહેલાં તો કાંઈ હતું નહીં, પણ ધીમે ધીમે જે ધંધા કરે બધાય હવળા જ હાલે, બધાયમાં ફાયદો જ થાય. બધાને નુકસાન થતું હોય ને તોય આને ફાયદો જ થાય. એટલે આવી રીતે બહુ બધા ધંધા કર્યા ને પછી તો બહુ બધી સંપત્તિ થઈ ગઈ ને, એટલે એને વિચાર્યું કે હવે જેમાં ખોટ જ જાય એવું હોય ને એવું જ કંઈક કરવું છે કે જેથી કરીને એમાં ફાયદો થાય જ નહીં. તો એને વિચાર્યું કે હાલો, હવે ભારતમાં તો ખજૂર મળે અને એ ખજૂર આવે અફઘાનમાંથી અને અરબ કન્ટ્રીમાંથી, ટૂંકમાં એવા પ્રદેશમાંથી આવે. તો કે આ કે હું ખજૂર છે લઈ અહીંયા ભારતમાં ત્યાંથી ખરીદેલો ખજૂર હોય ને અહીંયા ભારતમાં ખરીદું અને ત્યાં વેચવા જાઉં. એક તો ઊંચા ભાવે અહીંયા આવતો હોય ભારતમાં, ત્યાં જાય એટલે ત્યાં તો ઓછા જ ભાવ મળવાના હોય. એ કે આમાં તો નક્કી નુકસાન જ થાય. એટલે ખજૂરનું કન્ટેનર લઈને ગયો ભાઈ આરબ દેશમાં. હવે ત્યાં બરાબર ગયો ને તો એ ત્યાં તો રાજાશાહી જેવું શાસન છે, એટલે ત્યાંના મોટો જે રાજા હતો બરાબર એ જ કંઈક દરિયાકાંઠા પાસે રેતીમાં એ બાજુ આવતો હતો ને આ ભાઈ એને મળી ગયો. તો એને જોયું, એ રાજાની ભેગા કેટલાય માણસો હતા, એના સેવકો હતા ને બધા ચાયણીયું લઈ લઈને આવતા હતા. એટલે આને પૂછ્યું એ કે આ તમે કેમ બધા એને ચાયણીયું લઈ લઈને અહીંયા આ બાજુ આવો છો? તો એ જે શેખ હતા એને કીધું એ કે મારી એક વીંટી હતી ને, એ વીંટી અહીંયા રેતીમાં પડી ગઈ છે, એટલે એ હું આ રેતી ચાળીને એ વીંટી ગોતવી છે મારે.
એટલે ઓલા ભાઈએ કીધું કે તમે તો શેખ છો, તમારે એક વીંટી પડી જાય તો એમાં શું વાંધો થઈ ગયો? તો એ ઓલા શેખે કીધું કે મારે આ વીંટી એક ફકીરે મને આપી હતી અને એના આશીર્વાદ આપ્યા હતા, એનાથી જ મારી પ્રગતિ થઈ. આજે હું જી છું ને એ આ વીંટીના લીધે છે. વીંટીની કિંમત નથી, પણ ફકીરે આપેલા આશીર્વાદ જે એ વીંટી સાથે જોડાયેલા છે ને એટલા માટે ગોતું છું. એટલે પછી ઓલા ભાઈ કે લ્યો, એવા આશીર્વાદ તો મને મારા પપ્પાએ, મારા પિતાજી અંત સમયે આપ્યા હતા કે ધૂળમાંથી સોનું કાઢીશ. તો એને આમ જેવી ત્યાં ધૂળ હાથમાંથી ભરવા ગયો ને તો એ ધૂળ જ્યાં મુઠ્ઠી ભરીને એમાં જ વીંટી ઓલા શેખની મળી ગઈ. એટલે પછી શેખે કીધું એ કે આ વીંટી તે મને આપી એટલે આના બદલામાં કે તું અહીંયા શું કરવા આવ્યો? તો કે હું અહીંયા ખજૂર વેચવા આવ્યો હું. તો એ કે તે જે ભાવે લીધો હોય ને હશે ને એનાથી ડબલ રૂપિયા હું તને આપીશ. એટલે બેયના આશીર્વાદ આમ જો ઓલાને ફકીરના આશીર્વાદ ફળી ગયા ને આને પોતાના પિતાના આશીર્વાદ હતા તો એ એવી જગ્યાએ ધંધો કરવા ગયો તો ન્યાય એને ફાયદો જ થયો, નકર ન્યા કોઈ દી ફાયદો થાય નહીં. આવું બને બન્યું. એક સરસ પ્રસંગ સાંભળ્યો તો તમારી સાથે શેર કરી દીધો. આટલી વાર બોલીને વિડીયો મોબાઈલ પકડીને હાથે થોડોક રહી જાય, પણ ચાલે હવે, એમાં કાંઈ વાંધો નહીં. ચાલો આગળ વધશું, બતાવશું કંઈ બતાવવા લાયક હશે. એક નનામી લઈને જતા હતા ને તો થોડાક આગળ વધે, પછી એક બેલ મારે એટલે ઊભા રહીએ, વળી પાછો બેલ વગાડે એટલે હાલતા થાય. આવી રીતે વળી પાછો બેલ મારે એટલે ઊભા રહીએ અને બેલ મારે એટલે હાલતા થાય. આવી રીતે નીકળતા હતા ને તો કોકે પૂછ્યું કે કેમ આમ કરો છો? તો કે આજે મરી ગયો ને એ કંડક્ટર હતો. આના ઉપરથી મને વિચાર આવ્યો કે આમાં કોઈક બેંકવાળું વહી જાય તો શું કરવાનું, પૈસા ઉડાડવાના? ભેગા આવ્યા હોય એ માણસોને તો બખા પડી જાય.